Vadodaraની બરોડા ડેરીમાં થયેલા કથિત કૌભાંડના મામલે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે ગંભીર આક્ષેપ કર્યા છે. ગતરોજ બરોડા ડેરીના MD અને ચેરમેનના નિવેદનો સાંભળ્યા બાદ ઇનામદારે નિરાશા વ્યક્ત કરી અને જણાવ્યું કે MDએ પોતે કબૂલ્યું છે કે આ મામલે કૌભાંડ નહીં પરંતુ ગેરરીતિ થઈ છે. તેમણે આક્ષેપ કર્યો કે મેરાકુવા દૂધ મંડળીમાં 5 મૃતકોને બોગસ સભાસદ બનાવી તેમના ખાતામાં વર્ષ 2020થી 39.93 લાખ જમા કરવામાં આવ્યા છે, જે અજ્ઞાત વ્યક્તિઓ દ્વારા નિયમિત રીતે ઉપાડવામાં આવ્યા. ઇનામદારે જણાવ્યું કે તેઓ આ મામલે આરબીઆઈને પત્ર લખી અને રજૂઆત કરશે અને જિલ્લા રજિસ્ટ્રાર ટૂંક સમયમાં તપાસ પૂર્ણ કરી અને ફરિયાદ નોંધાવશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ એક નાની મંડળીમાં થયેલું મોટું કૌભાંડ છે અને આવા ગુનાઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
મૃતકના નામે દૂધ ભરાયું છે અને મૃતકના નામે પૈસા પણ ઉપાડાયા છે. મારી તપાસ એક જ છે કે એક મંડળી નહીં, Vadodara જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાની તમામ મંડળીઓમાં આ વસ્તુ થઈ છે, થાય છે અને એની તપાસમાં બહાર આવશે. બીજું કે હું એ જ કહું છું કે MD ને ચેરમેન જો આ વાતનો દાંત પીછોડો કરતા હોય તો એ રેલો એના સુધી પહોંચે એવું મારું માનવું છે. કેમ કે એ લોકો તો ખરેખર એમને તો આ બધા છાવરવાની નહીં જરૂર. એ લોકોએ તો કદાચ આ વસ્તુ એમના સુધી પહોંચી હોય તેમને એવું ચોખ્ખું કહેવાની જરૂર છે કે ભાઈ આ અમે અમારા ધ્યાનમાં આવ્યું છે અને આ ગંભીર બાબત છે અને આ બાબત ના ચલાવી લેવાય. એમના નિવેદન અને એમના સ્ટેટમેન્ટની અપેક્ષા અમારી આ હતી. ત્યારે એમને તમારા લોકોની વચ્ચે જે સ્ટેટમેન્ટ આપ્યું, આપણે સાંભળ્યું છે કે ભાઈ આ તો કૌભાંડ ના કહેવાય. અને એમને તો શું કહ્યું છે કે ભાઈ રજિસ્ટરમાં ચડાવીને અમે સભાસદોને નાણાં ફાળવી.